Panna Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે દોસ્તો. એકદમ ઓછા સમયમાં, ઓછી સામગ્રીઓમાં અને ખૂબ જ ઓછી મહેનતે એકદમ પરફેક્ટ બોમ્બે કરાચી હલવો ઘરે બનાવીશું. તો એકદમ માર્કેટ સ્ટાઇલમાં આ હલવો ઘરે બનાવીને તૈયાર કરી શકશો, એ પણ બહુ ઓછી મહેનતે. તો ચાલો પછી બોમ્બે કરાચી હલવો બનાવવાનું શરૂ કરીએ.
તો બોમ્બે કરાચી હલવો બનાવવા માટે મેં એક વાડકી ભરી અને કોર્નફ્લોર લીધો છે. બધું જ મેઝરમેન્ટ આપણે આ વાડકીથી કરીશું, એટલે આપણો જે બોમ્બે કરાચી હલવો બનશે એકદમ પરફેક્ટ બનશે. અને ચાલો, એક વાડકી ભરીને મેં કોર્નફ્લોર લીધો છે, એને આપણે બાઉલમાં લઈ લેશું. આ વાડકીથી માપ કરી આપણે એક વાડકી કોર્નફ્લોર લીધો છે. આ જ વાડકીથી માપ કરીને આપણે પાણી લેશું કોર્નફ્લોરને ઓગાળવા માટે. એક વાડકી પાણી એડ કર્યું, બે, તો બે વાડકી પાણી એડ કરી પહેલાં આપણે મિક્સ કરીને જોઈએ. લાઈક કરજો, કોમેન્ટ કરજો દોસ્તો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. બોમ્બે કરાચી હલવો એકદમ સરસ લાગે છે ખાવામાં, એકદમ જેલી જેવો. જેલી ખાવાનું પસંદ હોય એને આ હલવો બહુ જ બધાને પસંદ આવે છે. આ રીતે આપણે કોર્નફ્લોરને ઓગાળી લીધો છે. એક વાડકી કોર્નફ્લોર, બે વાડકી પાણી લઈને ચાલો કોર્નફ્લોરને ઓગાળી આપણે સાઈડ પર રાખી દઈએ. એક બાઉલ લીધો છે, આને આપણે થોડું ઘીથી ગ્રીસ કરી લઈએ. ચાલો, આ રીતે આપણે વાસણને ગ્રીસ કરી સાઈડ પર મૂકી દઈએ. કઢાઈ લઈ લેશું, ફ્લેમને ઓન કરી લઈએ. જે વાડકીથી આપણે એક વાડકીનો માપ કરી કોર્નફ્લોર લીધો છે એ જ વાડકીથી એક વાડકી જેટલી આપણે ખાંડ લેશું. તમે દોઢ વાડકી ખાંડ પણ લઈ શકો છો આ હલવા માટે. તો આપણે હલવાને વધારે ગળ્યો ન બનાવતા એક વાડકી જ ખાંડ લેશું. હવે એ જ વાડકીથી માપ કરીને આપણે પાણી પણ લેશું ચાસણી બનાવવા માટે. એક, બે અને આ ત્રણ. તો ત્રણ વાડકી આપણે પાણી લીધું છે. બે વાડકી પાણી આપણે એક વાડકી કોર્નફ્લોરને ઓગાળવામાં લીધું છે અને ત્રણ વાડકી પાણી આપણે એક વાડકી ખાંડની ચાસણી માટે લીધું છે. પરફેક્ટ માપ સાથે હું તમને આજે બોમ્બે કરાચી હલવો બનાવવાનું બતાવીશ.
તો થોડી ચીપચીપી એવી ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આનાથી વધારે ચાસણીને આપણે નથી થવા દેવાની. આ રીતે તાર ચેક કરીએ તો થોડું ચીકણું ચીકણું આપણને બે આંગળીની વચ્ચે લાગવું જોઈએ. આપણી ચાસણી સરસ તૈયાર થાય એટલે આપણે ફ્લેમને એકદમ ધીમે કરી દઈશું. અને હવે પહેલાં આપણે જે કોર્નફ્લોર ઓગાળીને રાખ્યો એને આ રીતે ચલાવી લેવાનો, કેમ કે કોર્નફ્લોર છે ને એ નીચે બેસી જતો હોય છે. અને હવે થોડો થોડો કરી કોર્નફ્લોર આપણે ચાસણીની અંદર એડ કરવાનું અને કન્ટિન્યુ આ રીતે ચલાવતા રહેવાનું. હવે કન્ટિન્યુ આપણે આ રીતે ચલાવતા રહેશું અને જરાય પણ આપણે ચલાવવાનું બંધ નથી કરવાનું. ફક્ત બેથી ત્રણ મિનિટમાં તમે જોશો તો આ જે હલવો છે એકદમ આ રીતે જાડો થવા લાગ્યો છે. તો આ ટાઈમે તમારે આને બિલકુલ પણ છોડવાનું નથી, કન્ટિન્યુ આ રીતે હલાવતા રહેવાનું એટલે આની અંદર લમ્સ ના પડે. ધીરે ધીરે તમે જોશો તો હલવો છે એ સરસ જામવા લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ આનો જે કલર હતો પહેલાં એકદમ સફેદ હતો, દૂધ જેવો. ધીમે ધીમે જેમ જેમ આ ચડતું જશે એમ એમ આનો હલવો એકદમ સફેદ રહેશે, પાણી જેવો થઈ જશે, દૂધમાંથી પાણી જેવો કલર થઈ જશે આનો. જ્યારે આ રીતે સરસ ઘાટું થઈ જાય એટલે આની અંદર આપણે ફૂડ કલર એડ કરીશું. આપણે આમાં રેડ ફૂડ કલર એડ કરીશું, મિક્સ કરી લઈએ. તો બોમ્બે કરાચી હલવો છે એની અંદર જે કલર છે એ તમે તમારી પસંદગી મુજબ કોઈ પણ કલર આપી શકો છો. લાલ, પીળો, લીલો એવો બધા જ કલરમાં આ હલવો આવતો હોય છે. તો મને થયું આજે હું લાલ કલરનો બનાવું થયું છે. અને હવે આપણે આમાં એડ કરવાનું છે ઘી. તો જ્યારે આ રીતે આપણો હલવો સરસ બની જાય, ફૂડ કલર એડ થઈ જાય, ત્યાર પછી આપણે વચ્ચે વચ્ચે એક એક બે બે ચમચી આની અંદર ઘી એડ કરતા રહેશું અને મિક્સ કરતા રહેવાનું. તો જે આપણે આ ઘી એડ કર્યું છે અને ત્યાર પછી એને આ રીતે મિક્સ કરવાનું. આ ઘી છે એ હલવાની અંદર કમ્પ્લીટ એબ્ઝોર્બ ના થાય ત્યાં સુધી આપણે બીજી ચમચી ભરીને આમાં ઘી નહીં એડ કરવાનું. એ રીતે આપણે થોડું થોડું કરી આમાં ઘી એડ કરતા રહેશું અને કન્ટિન્યુ આને આ રીતે ચલાવતા રહેવાનું. તો બોમ્બે કરાચી હલવો જેટલો ખાવામાં સારો લાગે ને ફ્રેન્ડ્સ એટલો જ બનાવવું ઇઝી છે. ચાલો હવે ઘી ઉપર નથી દેખાતું તો આપણે ફરીથી એક ચમચી ઘી આમાં એડ કરીએ.
અને આ પ્રોસેસ તમારે ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી હલવો છે એ કઢાઈના તળિયાને છોડી ના દે. એક એક ચમચી ઘી એડ કરવાનું, મિક્સ કરવાનું અને એ પ્રોસેસ વધારે પડતી નહીં કરવી પડે, ફક્ત ત્રણથી ચાર વાર કરવી પડશે. થોડું થોડું કરી અને આની અંદર આપણે જેટલો કોર્નફ્લોર લીધેલો એટલું જ ઘી એડ થઈ ગયું હશે. હવે એક વાડકી ખાંડ લીધેલી, એક વાડકી કોર્નફ્લોર, પાંચ વાડકી પાણી અને એક વાડકી જ આપણે આમાં ઘી વપરાયું છે. અને આ રીતે હવે કઢાઈને હલવો છે એ છોડવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. અને મેં આ ગ્રીસ કરીને બાઉલ રાખ્યો છે, એની અંદર આપણે લઈ લેશું. પીસ થોડા જાડા બનશે, કંઈ વાંધો નહીં, ચાલશે. જેવો આ હલવો તૈયાર થાય છે. ચાલો, ઉપરથી થોડા આપણે મગજતરી જ એડ કરીએ એટલે હલવો આપણો દેખાવામાં સુંદર લાગે. આ હલવાની અંદર કોઈ બીજા ડ્રાય ફ્રૂટ્સ તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. એકદમ બેસ્ટ આપણો હલવો તૈયાર થશે. અત્યારથી જ જામવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આ હલવાને જામવા માટે આપણે થોડીવાર ફ્રીજમાં રાખી દઈએ, ફટાફટ એ જામી જશે. અત્યારે જ એ જામવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. ચાલો આને હું જામવા માટે ફ્રીજમાં મૂકું. આ રીતે એકદમ જેલી જેવો આ હલવો તૈયાર થાય છે. તો બોમ્બે કરાચી હલવો પણ આપણો એકદમ પરફેક્ટ બન્યો છે, જોઈ શકો છો તમે. એકદમ પરફેક્ટ એવો આપણો બોમ્બે કરાચી હલવો બન્યો છે. આવજો.